પાટીદાર સમાજમાં આક્રોશ છે. પાટીદાર આગેવાન નચિકેત મુખીએ નિવેદનમાં કહ્યું છે કે સરદાર સાહેબના અપમાન બદલ રાજ ઠાકરે માફી માગે, ગુજરાતીઓ વેપાર કરે નહીં કે લોકોને તોડે.
મરાઠી ભાષાનું જે આ લોકોએ અત્યારે ચાલુ કર્યું છે તદ્દન ખોટી અને એકદમ ગેરવ્યાજબી જ વાત છે. અને એના લીધે સમગ્ર ભારતની અંદર આજે ભાષાના લીધે જે એકતા હતી, એકતાને તોડવાના પ્રયત્ન કરે છે આ લોકો. ખરેખર તો રાજ ઠાકરે રાજદ્રોહનો આરોપી કહેવાય, કેમ કે રાજદ્રોહ જેવા સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, મન ફાવે એને મારી રહ્યા છે, મન ફાવે એની સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. તો આજે આ તમામે તમામ વસ્તુઓ જે મહારાષ્ટ્રમાં થઈ રહી છે ખોટી થઈ રહી છે અને સ્પેસિફિકલી ગુજરાતીઓ ઉપર દમન કરવામાં આવી રહ્યું છે. ગુજરાતીઓ એ મુંબઈની અંદર વેપાર કરી રહ્યા છે. ગુજરાતીઓના લીધે જ મુંબઈ આટલું જે નાણાકીય રીતે જે સક્ષમ બન્યું છે એની અંદર મોટાભાગનો ફાળો ગુજરાતીઓને છે.
તો રાજ ઠાકરેના સરદાર અંગેના નિવેદનનો મામલો છે.